તમે મજા તો ગમે તે જગ્યાએ કરી શકો, આનંદ કેવલ પરમાત્માના દરબારમાં જ થાય. તમે પિક્ચર જોવા ગયા હો, પછી કોઈ પૂછે કેમ રહ્યું? અરે મજા આવી ગઈ હો. તમે મૂવી જોવા જાવ તો મજા આવે, તમે મેળામાં જાવ તો મજા આવે, તમે શોપિંગમાં જાવ તો મજા આવે, પણ કથામાંથી નીકળ્યા પછી કોઈ એમ કહે છે ના ના કથામાં બહુ મજા આવી. કથામાંથી નીકળ્યા પછી શું કહે? બહુ આનંદ આવ્યો હો. કેમ? તો કહે છે પરમાત્મા સ્વયં આનંદ સ્વરૂપ છે, એટલે તમને આનંદ આવ્યો છે. તમને આનંદ મળે છે એનું મૂળ કારણ એ છે. મેડિકલમાં જાઓ તમને દવા મળે એનું કારણ એ છે કે મેડિકલ છે. જે દુકાને તમને દવા મળે એ દુકાનનું નામ મેડિકલ છે. દવા લેવા હાટું મેડિકલમાં જવું પડે. કરિયાણું લેવું હોય તો એની એની દુકાન, એના સ્ટોરમાં. જ્યારે ભગવાનની કથા સાંભળવાનો પ્રશ્ન કર્યો, સુત નામના પુરાણી બધાનો આભાર વ્યક્ત કરે છે. વાલા ભક્તજનો, મેં આગળ પણ એકાદ વખત ક્યારેક યાદ કરાવ્યું છે કે ભાગવતનો વક્તા ગમે તેટલો મોટો લઈ આવો, ભાગવતના આયોજકો ગમે તેટલા તમે મોટા લઈ આવો, પણ જ્યાં સુધી નાના નાના શ્રોતાઓ આ કથામાં ન આવે ત્યાં સુધી તમારી કથા સફળ ન થાય. શ્રોતાઓનું બહુ પ્રાધાન્ય છે. શ્રોતાઓ મળવા જોઈએ. આ આટલો મોટો મંડપ નાખ્યો, હવે તમે ન આવો તો આની કાંઈ કિંમત ખરી? કશું જ નહીં. તમે અહીંયા આવીને બેઠા છો એટલા માટે થઈ અને આ કથા દીપી રહી છે, કથા ઉઠી રહી છે, શોભાયમાન થઈ છે. પણ સુત નામના પુરાણીએ શૌનકોને વંદન એટલા માટે કર્યા કે ધન્ય થયો તમે મને પ્રભુ સંબંધી પ્રશ્ન કર્યો, ભગવાન સંબંધી તમે મને કથાનો પ્રશ્ન કર્યો. તમે બધાને હું વંદન કરું છું, કારણ તમે બધા પ્રભુના અંશ છો. તમે પરમાત્માના અંશ તરીકે અહીંયા બિરાજમાન છો. એક એક વ્યક્તિ ભગવાનના અંશ છો તમે. તમારા બધામાં મને પ્રભુનું સ્વરૂપ દેખાય છે. આમ જોવા જઈએ તો સુત નામના પુરાણીએ આ વાક્ય બોલી આ સંસારના દરેક વક્તાઓના મનને એક ટકોર કરી છે કે જેટલા પણ શ્રોતાઓ આવે બધા જ ભગવદમય છે, બધા જ ભગવાનના અંશ છે. આમ માની અને ભગવાનની ચર્ચા એની હારે કરવી જોઈએ. તમારે એને ઉપદેશ આપવાની ચેષ્ટા ન કરવી.
ઉપદેશ જે માણસ જ્ઞાની અભિમાની થાય છે એ આપી શકે છે, અને પ્રભુની વાર્તા તો નિરઅભિમાની કરી શકે છે. સૂતજીએ બધાને પ્રણામ કર્યા કે તમે બધાએ ભગવાનના સ્વરૂપ છો, તમારા બધામાં મને ભગવાન દેખાય છે. અને આમ પણ વાલા ભક્તજનો, આ દુનિયામાં ભગવાન જ છે બધું. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, ગમે તે
રૂપે ગમે ત્યાં બિરાજો,
પ્રભુ મારા વંદન, હરિ મારા વંદન, પ્રભુ મારા.
વંદન, હરિ મારા.
બધી જ જગ્યાએ પરમાત્મા વિરાજમાન છે. તમે જ્યાં પણ જુઓ, યત્ર તત્ર સર્વત્ર હરિ વ્યાપક છે બધે. તો સૂતજીએ કહ્યું કે ભગવાન, તમે બધા ભગવાનના અંશ છો, માટે હું તમને પ્રણામ કરું છું. તમને પ્રણામ કરીએ, હું તમને ઉપદેશ નથી કરતો, હું તમને ખાલી પ્રભુની કથાની વાત કરું છું. કારણ કે ઉપદેશ કરવાની જ્યારે ચેષ્ટા થાય ત્યારે જીવનમાં અભિમાન આવે છે, અને અભિમાન માણસને આજ નહીં તો કાલ એનું અધપતન કરે કરે ને કરે, જરાય સંશય નથી. કોઈને રૂપનું અભિમાન આવે, કોઈને પોતાની આવડતનું અભિમાન આવે, કોઈને પોતાના પદ અને પ્રતિષ્ઠાનું અભિમાન આવે, કોઈને પૈસાનું અભિમાન આવે. રૂપનું અભિમાન તો સત્યભામાનું નહોતું રહ્યું, ભગવાનના પત્ની હતા. પોતાના બળ, પોતાનું જ્ઞાન અને પોતાના ઐશ્વર્યનું અભિમાન દશાનન રાવણનું નહોતું રહ્યું, તો આપણું ક્યાંથી રહે? માટે હું તમને ભગવત સંબંધી કથા કહું છું. પછી વાત બહુ બહુ સુંદર કરી છે કે હે શૌનકો, તમે બધું જ જાણો છો છતાંય તમે મને પ્રશ્ન કર્યો છે. હા, અહીંયા પ્રશ્નની વાત આવી તો તમને એક વાત કહું. એક જિજ્ઞાસા પ્રશ્ન હોય, પ્રશ્નના પ્રકારો છે. આપણને પ્રશ્નનો જવાબ ખબર હોય છતાં પણ સામેવાળા માણસને પૂછીએ એમાં આપણી જિજ્ઞાસા બધી અલગ અલગ હોય. સામેવાળા માણસને પ્રશ્ન પૂછીએ એમાં પેલું આપણી કદાચ આપણને ખબર હોય અને સામેવાળાને પ્રશ્ન કરીએ તો એમાં એક ભાવ એ હોય, લાવને જરાક જોવા દે આને કેટલું આવડે છે. સામેવાળા માણસનું જ્ઞાન ચકાસવા માટે આપણે પ્રશ્ન કરતા હોઈએ છીએ. બીજો પ્રશ્ન એ હોય છે, બીજો ભાવ એ હોય કે લાવ મને જે જવાબ ખબર છે એ જવાબ સાચો છે કે નહીં એ તપાસી લો. સામેવાળા માણસને પૂછી, જ્ઞાની માણસને પ્રશ્ન કરી અને આપણે એને એ જવાબ આપે, પછી આપણી અંદર રહેલા જવાબને એ સાચો છે કે નહીં એ નક્કી કરીએ છીએ. અને ત્રીજી ભાવના એવી હોય છે, આપણને જવાબ ખબર હોય છે છતાં પણ સામેવાળા માણસની પાસે આ પ્રશ્નનો જવાબ એટલા માટે બોલાવીએ છીએ કે જ્યારે એ માણસ પ્રશ્નનો જવાબ બોલે ત્યારે એક બે નહીં હજારો માણસો આ પ્રશ્ન અને પ્રશ્નના જવાબને સાંભળે તો આ પ્રશ્ન અને એના જવાબ થકી હજારો લોકોનું કલ્યાણ થાય, એટલા માટે આપણે એને પ્રશ્ન કરતા હોઈએ છીએ. અહીંયા સૂતજીએ કહ્યું કે શૌનકો, તમે જે મને પ્રશ્ન કર્યો એ સંબંધી બધું તમે જાણો છો, છતાં પણ તમે મને પ્રશ્ન કર્યો એટલે હું તમારો આભાર વ્યક્ત કરું છું. તમે મારી વાણીને પવિત્ર કરવા માટેનો અવસર આપ્યો. મમ ત્વેતાં વાણીં ગુણકથન પુણ્યેન ભવત પુનામીત્યર્થેસ્મિન પુરમથન બુદ્ધિર્વ્યવસ્થિતા. તમે બધું જ સાંભળ જાણતા હોવા છતાં તમે મને પ્રશ્ન કર્યો છે. સૌથી પહેલો આભાર એટલા માટે વ્યક્ત કરું છું, તમે મારી વાણીને પવિત્ર કરવાનો અવસર આપ્યો. હું પણ આજ પટેલ પરિવારનો બીજા દિવસે જ આભાર વ્યક્ત કરી લઉં કે તમે ભાગવત કથાના વક્તા તરીકે મને પસંદ કર્યો એટલે આપ સૌનો આભાર કે મારી વાણી પવિત્ર થઈ રહી છે. હું મારી આ વાણીનું આ પુષ્પ ભગવાન ઠાકોરજીને અર્પણ કરી રહ્યો છું. મમત્વેતાં વાણી ગુણકથન પુણ્યેન ભવત. મારી વાણી પવિત્ર થઈ રહી છે અને આ વાણી દ્વારા જ્યારે મોઢા મોઢામાંથી ભગવાનની આ શબ્દ પૂજા થવા જઈ રહી છે, એ શબ્દ પૂજામાં તમારા કેટલાય લોકોના કાન પવિત્ર બનશે, આ વાતાવરણ પવિત્ર બનશે. માટે હે શૌનકો, હું મારી મતિ અનુસાર યથાશક્તિ યથામતિ હું તમને કથા સંભળાવું, તમે સાવધાન થઈને સાંભળજો. હું તમને ભગવાન સંબંધી કથા કહું, કારણ સંસારનું જે વર્ણન કરે એનું મન સંસારમાં ડૂબે અને ભગવાનનું વર્ણન કરે એનું મન ભગવાનમાં ડૂબે છે. સંસારનું વર્ણન કરે એનું મન બગડે છે અને ભગવાનનું વર્ણન કરે એનું મન વિશુદ્ધ બને છે. હું તમને પરમાત્માનું વર્ણન કરું, પરમાત્માની કથા કહું અને કહ્યું કે હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું એ કથા મને જે સુખદેવજી મહારાજ પાસેથી સાંભળી મેં. જ્યારે પરીક્ષિતને શ્રાપ મળ્યો ત્યારે ગંગાના ઘાટ ઉપર કથા થતી હતી, ત્યારે હું કથામાં બેઠો હતો. સુતનામના મહાપુરાણી કહે છે કે હું કથામાં બેઠો હતો અને મેં જે સાંભળ્યું સુખદેવજીના મોઢેથી, અહીંયા સુખદેવજીએ મને જે કહ્યું એ જ હું તમને કહું છું. આવી વાત કરી છે, આ ઓથેન્ટિક છે કે સુખદેવજીએ કહ્યું સાચું જ હશે.
ક્યારેક ક્યારેક આપણે કોઈ આપણા કાને વાત આવે એટલે આપણે પૂછીએ, આ વાત કહેતું તું કોણ? એ પેલા કયો તમે. કાંઈ પણ વાત આવી તો આપણે પૂછીએ, આ કોણ વાત કરી તમને? તો સામેવાળો માણસ આપણને કહે કે ફલાણા ભાઈ મને વાત કરી, એટલે આપણે કહીએ તો પાક્કું જ હોય, એ કોઈ દી એની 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 ભૂલ ન હોય, પાક્કું જ હોય. એમ અહીંયા સુખદેવજીએ જે કહ્યું છે, સુખદેવજીએ કહ્યું એટલે કે કથાનો મહિમા વધાર્યો છે. સુખદેવજીએ કહ્યું છે તો બરાબર હોય કે જ્યારે પરીક્ષિત રાજાને તક્ષક નાગ ડંખ દેવા આવ્યો, એના પેલા વિમાનમાં બેસીને ભાગ્યા છે. આ બધાનો હું સાક્ષી છું, મેં મારી આંખે જોયું છે, પરીક્ષિતને તક્ષક ડંખ દે છે અને છતાં પણ એ વિમાનમાં બેસીને ગયો છે. પણ પરીક્ષિતને વિમાન એટલા માટે લેવા આવે, સુખદેવજી જેવા વક્તા હોય અને પરીક્ષિત જેવા એકાગ્ર ચિત્તવાળા એકાંતિક શ્રોતા હોય તો. આપણે તો અહીંયા બેઠા બેઠા એ બાજુવાળા મોબાઈલમાં જોતા હોય, તારે કોનો મેસેજ આવ્યો? એમાં તમને વિમાન નહીં, સાયકલ લેવાય ન આવે. હે શૌનકો, આ કથાનો મહિમા કોણ વર્ણવી શકે એમ છે? કોણ ગાઈ શકે આ કથાને? આ કથા સનત કુમારજીએ દેવર્ષિ નારદને સંભળાવી છે. નારદે કથા સાંભળી? હા, એણે કથા સાંભળી. એણે કથા શું કામ સાંભળી? આપણી યાત્રા અહીંયા ઊભી હતી. નારદે કથા શું કામ સાંભળી? લોક વિગ્રહ મુક્તસ્ય નારદસ્ય સ્થિરસ્ય ચ
વિધિશ્રવે કુતઃ પ્રીતિ સંયોગ કુત્ર તે સહ.
વિધિવત કથા એણે સનત કુમારો પાસેથી સાંભળી. તમે સાવધાન થઈને સાંભળો. એકદા હિ વિશાલાયામ ચત્વાર ઋષયો મલા.
સત્સંગાર્થં સમાયાતા દદૃશુસ્તત્ર નારદમ.
નારદ અને સનત કુમારોનો આ સંવાદ છે. સનક, સનંદન, સનાતન અને સનત કુમાર, આ ચાર મહાપુરુષો બદ્રી વિશાલ ક્ષેત્રમાં સત્સંગ કરવા માટે બેઠા હતા. બદ્રી વિશાલ ક્ષેત્ર એટલે ખબર છે ને, બદ્રીનાથ. જેટલા વૈષ્ણવો બદ્રીનાથ ગયા હશે ભગવાન બદ્રીનારાયણને મળવા, એને ખબર હશે ત્યાં જયકાર બોલાય. આપણે જેમ દ્વારિકામાં દ્વારિકાધીશ કી જય હો બોલાતું હોય, જગન્નાથપુરીમાં જઈએ તો જગન્નાથ ભગવાનની જય બોલાય, વૃંદાવનમાં જઈએ તો બાંકે બિહારી લાલ કી જય હો. એમ બદ્રીનાથના જઈએ તો ત્યાં જય બોલાય છે બદ્રી વિશાલ લાલ કી જય હો. ને તો એમને બોલવું જોઈએ બદ્રીનારાયણ ભગવાન કી જય હો. ત્યાં જયકાર એવો થાય છે બદ્રી વિશાલ લાલ કી જય હો. જે ભગવાન બદ્રીનારાયણ જે જગ્યાએ બિરાજે છે એ સ્થળનું નામ છે બદ્રી વિશાલ. કેમ તો કહે છે કે ત્યાં વિશાળ નામના રાજાએ તપ કર્યું, ભગવાન પ્રસન્ન થયા. ભગવાને કીધું માગો, તમારી આ તમારી સાધનાથી, તમારી તપશ્ચર્યાથી બહુ રાજી થયો છું, તમારે જે જોતું હોય તે માગી લો. એમણે કહ્યું પ્રભુ મારે કંઈ જોતું નથી, તમે મળ્યા પછી શું જોઈએ અમારે? અરે પણ ના, હું રાજી થયો છું, તમારે જે જોઈતું તે માગી લો. ત્યારે વિશાલ રાજાએ કહ્યું બાપજી જો તમારે આપવું હોય તો પ્રભુ એટલું આપો કે જે ક્ષેત્રમાં બેસીને મેં તમારી તપશ્ચર્યા કરીને તમે મને મળ્યા, મારે આટલા વર્ષો સુધી તમારી તપશ્ચર્યા કરવી પડી ત્યારે તમે મને મળ્યા, પણ હવે આ સંસ આ સૃષ્ટિમાં, આ વિસ્તારમાં, આ ક્ષેત્રમાં માણસ આવીને એક કિંચિત કાળ માટે પણ આવે તો પણ તમે એને દર્શન દેવાવાળા બનો એવી કૃપા કરો મારા ઉપર. જ્યારે વિશાલ રાજાએ ભગવાન પાસે આવું માગ્યું એટલે પરમાત્માએ કહ્યું કે રાજા તારું તો હૃદય પણ વિશાળ છે, આજથી તે જે જગ્યાએ આ વ્રત કર્યું છે એ જગ્યાનું નામ પડશે બદ્રી વિશાલ. અને એ બદ્રી વિશાલમાં સનક, સનંદન, સનાતન અને સનતકુમાર જેવા મહાપુરુષો સત્સંગ માટે બેઠા હતા. અને એમાં નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવ્યા, બદ્રી વિશાલમાં આવેલા જોયા અને સનતકુમારે પ્રશ્ન કર્યો, કુતશ્ચિંતાતુરો ભવાન, એ દેવર્ષિ તમે કેમ દુખી થયા છો? હરિકા દાસ કભી ન ઉદાસ. ભગવાનનો ભક્ત ક્યારેય દુખી ન થાય, તમે આજે દુખી થઈને આવ્યા છો, શું થયું તમને? કેમ દુખી થઈ ગયા છો?
અમે તમને પૂછીએ છીએ, કુતસ ચિંતા તુરો ભવાન, આપની ચિંતાનું કારણ શું છે? શું થયું તમને? શા માટે હેરાન છો? નારદજીએ કહ્યું, મારું દુઃખ મારા પોતાનું નથી, મારા દુઃખી થવાનું કારણ મારો દેશ દુઃખી છે એટલા માટે છે. હવે દેશ દુઃખી શું કામ થાય છે ખબર છે? નારદજીએ કહ્યું, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાકુટ ભાષિણ. આ સંસારમાંથી સત્ય વયું ગયું એટલે મને દુઃખ લાગ્યું છે. આ સંસારના લોકોમાંથી તપનો મહિમા જતો રહ્યો. હવે આપણને થાય તપનો મહિમા કેમ વયો ગયો? સંતો તપ કરતા હતા એટલે એનો મહિમા હતો, પણ અત્યારે પાખંડીઓ તપ કરવા લાગ્યા એટલે તપનો મહિમા વયો ગયો છે. પૃથ્વી પાખંડે ખાધી, સત્યની શોધ નથી લાદી. આ પૃથ્વી પાખંડને હવે આમ આમ તમે જોવા જો તો આ સંસારમાં સંતો કરતા પાખંડીઓ વધી ગયા. જે પાખંડ એટલે કે જે ઢોંગ કરે છે. ઘણા લોકો ક્યારેક ક્યારેક શબ્દ વાપરતા હોય છે, હવે સંતો પાખંડી થઈ ગયા. સંતો પાખંડી થયા જ નથી, પાખંડીઓ સંત થવા લાગ્યા છે એટલે સંતો પરનો આપણો ભરોસો વયો ગયો છે. સાધુ ક્યારેય પાખંડી હોય જ ન શકે. પાખંડી લોકો સાધુ થવા લાગ્યા છે એટલા માટે લોકો સત્યને છોડી અને જૂઠું બોલે છે, અસત્યનું આચરણ કરે છે. સાધુની આ દ્રષ્ટિ છે, સાધુ પોતાની જાતને સુખી કરવા નથી ઈચ્છતો. એક વાત વચ્ચે કહી દઉં વાલા ભક્તજનો, સાધુ એટલે શબ્દ આવે કે સંત સાધુ એટલે આપણે તરત વિચારીએ કે જેણે આ પેન્ટ શર્ટ કાઢીને ભગવા કપડાં પહેર્યા હોય, જેણે ધોતી જબ્બો પહેરી લીધા હોય, જંગલમાં વયા ગયા હોય, આશ્રમ બાંધ્યો હોય, એ સાધુ હોય. ના, ક્યારેક સૂટ બૂટમાં પણ સાધુ હોય. આપણી અંદર પ્રગટેલી સાધુતા ક્યારેય પણ મરે નહીં. આપણી અંદર પ્રગટેલી સાધુતા ક્યારેય પણ ઓછી ન થાય.
એટલા માટે ખૂબ કાળજી રાખવા જેવી જરૂર છે. કારણ ક્યારેક ક્યારેક એક ક્ષણ માટે આપણે પણ સાધુ થઈ ગયા હોય છે, ક્યારેક ક્યારેક એક ક્ષણ માટે આપણે પણ સંત બની ગયા હોઈએ છીએ. આપણી અંદર જ્યારે આપણા ઓળખીતા લોકો સિવાયના જેટલા આપણે જેને ઓળખતા જ નથી એવા લોકો પ્રત્યે જ્યારે તમને દયા અને ભાવ પ્રગટ થાય ત્યારે સમજવું તમારામાં સાધુતા પ્રગટી છે. હવે તમને કોઈને મદદ કરવાની ઈચ્છા થાય, તમને કોઈનું દુઃખ જોઈને દુઃખ થવા લાગે તો સમજો તમારામાં સાધુતા પ્રગટી છે. હવે બાકી ભગવા કપડાં પહેર્યા પછી બીજાને દુઃખી જોઈ અને છતાં તમારું રૂવાડું ફરકે નહીં તો સમજવું હજી આપણે સાધુ નથી થયા. આપણે સીધા થવાની જરૂર છે. સાધુ બીજાનું સારું કરે. તો નારદનું દુઃખ હતું, આ દેશ દુઃખી છે. કેમ? તો કહે છે સત્યને છોડીને અસત્યના માર્ગે વળ્યો છે, તપનો પ્રભાવ ઘટી ગયો છે. દુનિયામાં સ્વચ્છતા બહુ છે, વંદન કરવા પડે. દુનિયામાં સ્વચ્છતા બહુ છે, પવિત્રતા બહુ ઓછી છે. સ્વચ્છતા અને પવિત્રતામાં બહુ ભેદ છે વાલા ભક્તજનો, યાદ રાખજો. તમારું ઘર તમે બહુ સાફ સુફ રાખો ને એને ચોખાઈ કહેવાય, પણ તમારા મનના વિચારો હારા રહીને એને પવિત્રતા કહેવાય. આ સંસારમાં સુખી થવું હોય તો પવિત્રતા બહુ જરૂરી છે, અને ખાસ કરીને વિચારોની પવિત્રતા જરૂરી છે, તમારા આચરણની પવિત્રતા જરૂરી છે. લોકો મોંઘા મોંઘા શેમ્પુ અને પાવડર લગાડી આ શરીરને ચોખ્ખું બનાવે છે, પણ આવા સત્સંગમાં જઈને મનને પવિત્ર નથી કરતા. મનને પવિત્ર કરવા માટે સત્સંગ જરૂરી છે, કીર્તન જરૂરી છે. એના સિવાય તમને પવિત્રતા નહીં મળે. અને આ કથા તો મંગલનું પણ મંગલ કરે અને પવિત્રને પણ પવિત્ર કરે, એ આ કથાની તાકાત છે. સાધુ પણ પવિત્રને પવિત્ર કરે. ગંગાજીનું અવતરણ થયું, ભગીરથ રાજાએ તપ કર્યું અને ગંગાજીએ જ્યારે કહ્યું કે હું આવું તો ખરા, પણ મને ઝીલવા માટે કોણ તૈયાર? ભગીરથ રાજાએ ભગવાન મહાદેવની ઉપાસના કરી. મહાદેવને પ્રસન્ન કર્યા, તમે ગંગાનો પ્રવાહને તમે ઝીલી લો. ભગવાને કીધું કે ઝીલી લઈશ, વાંધો નહીં. ગંગાએ બીજો પ્રશ્ન કર્યો કે હું સંસારમાં આવું, તમે મને બોલાવો છો કે આ સંસારના પાપીઓના પાપ ધોવા માટે હું આવું છું, તો સંસારના પાપી લોકો મારી અંદર આવે, મારામાં સ્નાન કરે, એનું પાપ ધોવાઈ જાય, પણ એ બધું પાપ મારામાં ભેગું થાય તો એ ક્યારે ધોવાય? ત્યારે ભગવાને કહ્યું કે સંસારનો સામાન્ય જીવાત્મા હે ગંગા તમારામાં સ્નાન કરશે તો એના પાપ ધોવાઈ જશે અને એના પાપનો જથ્થો તમારામાં ભેગો થશે, પણ તમારામાં સંતો સ્નાન કરશે ત્યારે તમારા પાપ ધોવાઈ જશે. જાઓ.
આ સાધુની આ કક્ષા છે, કથાની આ તાકાત છે. જે ભગવાન નથી કરી શકાય ભગવાનની કથા કરી શક્યું છે. ભગવાન હતા ત્યારે દુર્યોધનને ન સમજાવી શક્યા, પણ પરમાત્માની કથા અત્યારે કળિયુગના દુર્યોધનને સમજાવી શકે છે કે જીવન આવું જીવવું જોઈએ. આપણી ફરજ આ છે, આપણી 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 નિષ્ઠા આવવી જોઈએ. આ બધું કથા શીખડાવે છે, કથા પરિવર્તિત કરાવે છે. તો પવિત્રતા નથી, શોચમ પવિત્રતા નથી એટલે મને ચિંતા થાય છે. નારદે તો ત્યાં સુધી કહ્યું, આ સંસારના લોકો દાન દેતા બંધ થઈ ગયા છે. દાન દેવાનો અર્થ એવું નથી કહ્યું તમારી સંપત્તિ કોઈને આપી દેવી દાન. દાનનો અર્થ એવો કર્યો છે કે તમારી સંપત્તિને તમારે પવિત્ર રાખવી હોય તો સત્કર્મ કરતા રહો, તમે દાન પુણ્ય કરતા રહો. દાન પુણ્ય એટલે કોઈને આપી દેવું દાન પુણ્ય નથી ખાલી. બહુ બધા રસ્તાઓ છે. આ કથામાં જે આ પરિવાર પૈસા અત્યારે વાપરી રહ્યો છે, આ એક સમયે આ પૈસાનું દાન જ થઈ રહ્યું છે. જીવનનું સૌથી શ્રેષ્ઠ દાન હોય ને તો ભગવાન સ્વયં એમ કહે છે કે આમ આ સંસારનો માણસ પોતાની સંપત્તિનું દાન કરે એ મને ગમે છે.